અબડાસા તાલુકાના બુટ્ટા ગામની સીમમાં NTPCR કંપની દ્વારા ગેરકાયદેસર રીતે ઊભી કરેલ પવનચક્કી હટાવવા તથા કામગીરી બંધ કરવા માટે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ લહેરી ભાનુશાલી, હું બુટા ગામનો રહેવાસી છું. આજે અમે સર્વે ગ્રામજનો અહીંયા અમારા ગામમાં જે NTPCR કંપની દ્વારા પવનચક્કીનું કામ ચાલુ છે એ બાબતે આવેદનપત્ર દેવા માટે આવેલા હતા પ્રાંત અધિકારી સાહેબને. અને અમે આવેદનપત્ર આપી અને પત્રકાર મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારી જે માંગો છે ગામની, ગામના વિકાસની, એ બાબતે અમે જણાવીએ છીએ કે ગામમાં જે પણ પવનચક્કીના જે કામો ચાલુ છે એનું કામ બીજા કોકને આપેલું છે અને અહીંયા ગામમાં આવી અને બીજા લેભાગુ તત્વો જે કોન્ટ્રાક્ટરો છે એ આવી અને બળજબરીપૂર્વક કામ ચાલુ કરાવેલ છે અને અમે કામો બંધ કરાવવા જઈએ તે ખોટી ધાકધમકીઓ કરે છે ધાકધમકીઓ કરે છે. અને અત્યારે અમે અમારી ગામની એવી માંગ છે બધાની કે જે ગામના વિકાસ માટે જે ફાળો એમણે નક્કી કરેલો છે એ મુજબ જો આપવા આપતા હોય અમને તો અમને એ કામ ચાલુ હોય એનામાં કોઈ જાતનો વાંધો નથી. અને બીજા જે ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર દબાણ કરેલ છે એ પણ દબાણ તાત્કાલિક ધોરણે દૂર થાય એ અમારી માંગ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.